સેન્સર બોર્ડની બ્રાન્ચ રાજ્યમાં સ્થાપવા માટે ગુજરાતની ફિલ્મ નિર્માતાઓની માંગ. કેન્દ્રીય ફિલ્મ પ્રમાણપત્ર બોર્ડને નિર્માતાઓએ લખ્યો પત્ર. રાજ્યમાં ફિલ્મ સેન્સર બોર્ડની બ્રાન્ચ સ્થાપવાની ગુજરાતી ફિલ્મ નિર્માતાઓની માંગ. ગુજરાતની ફિલ્મ જગત સાથે સંકળાયેલો નિર્માતાઓની શનિવારે બેઠક યોજાઈ હતી. રાજ્યમાં કેન્દ્રીય ફિલ્મ પ્રમાણપત્ર બોર્ડની એક શાખા શરૂ કરવાનો આ બેઠકનો મુખ્ય ઉદ્દેશ્ય રહ્યો હતો. મળતા અહેવાલ પ્રમાણે નિર્માતાઓએ જણાવ્યું કે હાલના સ્તરે ગુજરાતી ફિલ્મોની ક્વોલિટીમાં સુધારો થયો છે, તો સાથે સાથે મોટી સંખ્યામાં બની રહે પણ રહી છે. ગુજરાતી ફિલ્મ જગત સાથે સંકળાયેલો નિર્માતાઓની શનિવારે બેઠક યોજાઈ હતી. રાજ્યમાં કેન્દ્રીય ફિલ્મ પ્રમાણપત્ર બોર્ડની એક શાખા શરૂ કરવાનો એક બેઠકનો મુખ્ય ઉદ્દેશ રહ્યો હતો. મળતા અહેવાલ પ્રમાણે નિર્માતાઓને જણાવ્યું કે હાલના સ્તરે ગુજરાતી ફિલ્મોની ક્વોલિટીમાં સુધારો થયો છે, તો સાથે સાથે મોટી સંખ્યામાં પણ બની રહી છે. રાજ્યમાં ફિલ્મી સેન્સર બોર્ડની બ્રાન્ચ સ્થાપવાની ગુજરાતી ફિલ્મ નિર્માતાઓની માંગ. ફિલ્મમાં ફિલ્મોને સેન્સર માટે નિર્માતાઓને મુંબઈ જવું પડે છે, જે અત્યંત ખર્ચાળ સાબિત થાય છે. ગુજરાતી, રાજસ્થાની, કચ્છી અને સિંધી ભાષામાં બનતી ફિલ્મોને સેન્સર માટે નિર્માતાઓને મુંબઈ જવું પડે છે, જે અંતર્ગત ખર્ચાળ સાબિત થાય છે. તમામ નિર્માતાઓની માંગ હતી કે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીને ધ્યાનમાં રાખીને સ્થાનિક કમિટી બનાવવામાં આવે. Bureau report, T V eighteen news.